અલા, તને ખબર કે નહીં, અનિલભાઈ યુટ્યુબ ચેનલ ખોલેલી છે તે? ની લા, કયો પેલો લડતનો અનિલ એમ કે થયો લા? હો લા, તે જ તા. તો લા, એના વીડિયો તો ઘણા જુદા આવવાના છે લા યુટ્યુબ મેં. લા, એ ચેનલ તો અમને બનાવી છે ને પાછી બીજી. 2025 में ભાળજો ખરા. સનન ફેરી લીધે એમ ભૂક્કા કાઢી નાખે વીડિયો એના આવે.
કેમ તો બધા મારા, મેં આજ છે આપણો પહેલો બ્લોગ, મતલબ મેં સ્ટાર્ટ કરી નાખ્યો છે. કેટલા દિવસ પછી પાછા આવીને ઊભા રહેશે નવા બ્લોગની અંદર, તો કેવી મજા આવશે, બન્યા રહેજો બ્લોગ ઉપર આપણા. અને નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ગાઈસ, મતલબ આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટિંગ છે, મતલબ મેં દવા છાંટવાનો બ્લોગ, મતલબ મેં અમારા ડેલી, મતલબ મેં દવા છાંટવાનું ચાલે છે આજકાલ. એના માટે આપણે બ્લોગ નથી પણ બનાવતા અને આપણને થોડી ઘણી ચેનલમાં ડાઉન થાય છે, મતલબ મેં બ્લોગ તો પડતા નહીં. ઘણા બધા ભાઈબંધો એમ કહે છે કે તમારો બ્લોગ કેમ નહીં આવતો. એના હિસાબે આજે આપણે ફરી એકવાર દવાનો બ્લોગ બનાવીએ. પસંદ આવે તો લાઈક કરજો ભાઈ, કારણ કે અમારી જોડે કંઈ બીજું કંઈ મતલબ એમ છે નહીં કહેવાય કંઈ બનાવવા જેવું. તો દવાનો બ્લોગ બનાવે છે પાછા આજે, તો બન્યા રહેજો બ્લોગ ઉપર. અને ચાલો આપણે. તો ગાઈસ, આ છે આપણી ફેન્સિંગ. જુઓ, આખા મતલબ મેં આખી વાડી ચોફેર ફેન્સિંગ કરેલી છે આપણે. આપણે જઈ રહ્યા છે આપણે મતલબ રસ્તાની અંદર. જો, આ છે આપણો માર્ગ. તો ફાઇનલી આપણે પહોંચી જશે મેઠા મેં. ફાઇનલ દવા છોટા. જુઓ ગાઈસ, જો આ છે અમારો બેરલ, આ છે અમારો કલ્પેશ ટાકો ના કાકો. તો ફાઇનલી જો આપણે આવી જશે મેઠા મેં, મેઠી મેં, મેઠી મેં, મેઠી મેં, મેઠી મેં. તો ફાઇનલ જો આપણા પંપ, આપણે ચાલુ કરીએ દવા. અને તમને કેટલા દિવસ પછી આજે ફરી તમને એક દવાનો બ્લોગ લઈને આવી જશે તમારી અંદર, તમારી નહીં, મારી, ના ના ના, એ મારા મોબાઈલની અંદર. તો ફાઇનલી છે આ છે આપણે દવા. આ દવા નાખી છે ધોળી ધોળી દૂધ જેવી બાટલા કલર આપણે. જુઓ, આ દવા છે એક લોંબુ લોંબુ બોટલું અને એક આ છે ગોલ ગોલ ડટ્ટું માના બોટલું. તો બન્યા રહેજો ગાઈસ આપણે બ્લોગની અંદર. મજા આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી લેજો આપણી આ ચેનલને. આપણે દવા નાખીને કમ્પ્લીટ રેડી થઈ જશે. આ પાણી ભરી દઈએ, પાણી પાણી ભરીને જઈએ આપણે હવે દવા છાંટવાની. કેવો મજા આવશે આજના બ્લોગમાં, લાગે તો મને બહુ જ મજા આવે છે. તો ફાઇનલી બન્યા રહેજો બ્લોગ ઉપર. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી લેજો આપણી ચેનલને. વાંદર છે અમારો, વાંદર, વાંદર, વાંદર. તો ફાઇનલી જો ગાઈસ, આપણે ચાલુ કરી નાખી છે આની અંદર દવા. જો આ મેથી, આવી મેથી થઈ ગઈ છે, જો પાકી પણ ગઈ છે, પણ તોય અમને જરી જપા નહીં દેતા, કંટાળી જશે. જો તો પછી હું કરવા કે દવા સાથે અનગાના વરસ મેં પાર બુસડા બુસડા ફાટી જશે આજકાલ અમારા. તો આવી રીતે દવા છાંટીએ છે આપણે કાયમ માટે, કોઈ દિવસ એમ નહીં કે આજે બિહીરો છે. તો કેવી મજા આવે છે દવા છાંટવાની? અમને તો બહુ જ મજા આવે, ના આવતી હોય તો કેવું પણ મજા આવે છે. તો ગાઈસ, આટલું રહ્યું છે હવે આપણે.
લગભગ 2-3 પંપ જેવું. તો સોટીને પછી આપણે જવાનું છે કપા ભરવા. તો ફાઇનલી તમે જોયું આપણે દવા સોટેલા અને દવા સોટીને મતલબ દવા ચાલુ છે, હજુ લગભગ બબે પંપ બાકી છે અને કાકા અમને સોટે છે દવા. અને આપણે પંપ ઉતરી જશે, ચાર્જિંગ નહીં આપણે પંપ, એટલે આપણે હવે પંપ મૂકીને બેહી રહ્યા છે, એમની વાટ જોઈએ છે જુઓ. અને કાકા અમને પેલા સામે દવા સોટે છે, ખેતરમાં જશે પંપ લઈને, તો એમની વાટ જોઈને આપણે બેઠા છે. અને કેવીક મજા આવી આજના આપણા બ્લોગમાં, મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો. અને હવે પાછા મળશું આવા નવા નવા બ્લોગની અંદર. તો ચાલો મળીએ હવે આગળ નવા બ્લોગ.